અમરેલીના ધારીના ચલાળા રોડ ઉપર બે એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. સલામત સવારી એસટી અમારીને નડ્યો અકસ્માત. સરદાર ધારી અને ફતેપુર ધારી બસ આમને સામને અકસ્માત થયો. એસટી બસનો અકસ્માત થતાં બંને ડ્રાઈવરોને ઈજા પહોંચી. એસટી બસમાં સામસામે અથડાતા માર્ગ બંધ થયો. ચલાળા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માત થતાં જ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. બંને બસમાં મુસાફરી કરી રહેલા મુસાફરોનો આબાદ બચાવ થયો.